રૂકમિણીનો એક સંકલ્પ હતો krishna સાથે લગ્ન, અને બીજું કે krishna ભગવાનના માતા પિતા દેવકી વસુદેવ અને રૂકમિણીના માતા પિતા શુદ્ધમતી અને ભીષ્મક, આ ચારે મળ્યા, સગાઈ નક્કી કરી હતી. સગાઈનું નક્કી થઈ ગયેલું, પણ સૌથી મોટો ભાઈ રૂકમિ રૂકમિણીનો, એનું નામ હતું રૂકમ. આમ આમ તો ભીષ્મકને પાંચ દીકરા અને એક દીકરી, એમાં સૌથી મોટો રૂકમ હતો. હવે એને krishna હારે બનતું નહોતું, અને એનું કારણ એ હતું કે એ જરાસંધનો મિત્ર હતો આ રૂકમ, અને જરાસંધના જમાઈને કૃષ્ણએ માર્યો, કંસને. એટલે મિત્રનો શત્રુ એ આપણો શત્રુ, એ ન્યાય એ દ્વેષ કરતો, એટલે એને વિરોધ કર્યો કે હું રૂકમિણીને ન્યા નહીં પરણાવું. બધાએ મનાવ્યો ખૂબ, પણ ન માન્યો. અને બધાની વિરુદ્ધમાં દમઘોષના દીકરાને શિશુપાલને જાનનું આમંત્રણ આપી દીધું. જાન બધે તૈયારી થવા લાગી, મંડપો રોપાઈ ગયા. રૂકમિણી વિચાર કરે શું કરું, અને બહુ સુંદર એણે એક જુક્તિ કરી. એના અંતઃપુરમાં, આપણે ત્યાં રાજકુમારી અને રાજરાણીઓ જ્યારે ત્યાં એના મહેલોમાં બીજું કોઈ પ્રવેશ ન કરી શકે, પણ બ્રાહ્મણને છૂટ હતી. એક બ્રાહ્મણ એનો વ્યવહાર કરે એ બધી રાજકન્યાઓનો. એ બ્રાહ્મણનું નામ સુદેવ મહારાજ હતું. સુદેવ. એને કહ્યું, મહારાજ કયો એટલે દક્ષિણા આપું, પણ તમે એક કામ કરો, એ હું તમને એક પત્ર લખી આપું ને એ પત્ર લઈ તમે દ્વારકા પ્રભુને પહોંચાડો. એ પત્ર લખ્યો, સાત શ્લોકમાં લખ્યો છે પત્ર, અને શ્રીમદ ભાગવતમાં પ્રેમ પત્ર કયો છે. એટલે પ્રેમપત્ર એટલે એ અર્થમાં પ્રેમથી લખાયેલો પત્ર, અને એટલો બધો ભાવસભર પત્ર છે, મનોવૈજ્ઞાનિક પત્ર છે.
અને હજી પણ બે મંદિર એવા છે જ્યાંથી પરમાત્માએ હરણ કર્યું, એ વિદર્ભ પંઢરપુર, અને જ્યાંથી ભગવાન હરણ કરવા ગયા એ આપણું દ્વારકાનું જગત મંદિર. ત્યાં હજી પણ સંધ્યા આરતી પહેલા આ પત્ર પ્રભુને સંભળાવવામાં આવે છે. અત્યારે પણ એ પત્ર ભાગવતમાં છે. સુંદર લખ્યું છે. શ્રુતવા ગુણાન ભુવન સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરે હરતો
ગતાપમ
રૂપમ દશા દશિમતા અખિલાર્થ
અખિલાર્થલાભમ ત્વય્યચ્યુતા વિશચિ પત્રવં મે
ત્વય્યચ્યુતા વિશતિ ચિત્તમ તન્મે ભવાન ખલુ વૃત પતિરંગજાયા
ગજાયા માત્માર્પિતશ્ચ ભવતે વિભો વિદેહી
આત્માર્પિતશ્ચ ભવતો વિદે મા વીર ભાગવ વિમર્શતુ ચૈત્ય આરાદ ગોમાયુવન મૃગપતેર બલિમંબુજા.
બલિમંબુજાક્ષ.
બહુ સુંદર પત્ર છે. કાલે કાલે સવારે થોડો સમય મળશે તો આ પત્રની વ્યાખ્યા કાલે સવારે કરશું. વાંચવા જેવો, જાણવા જેવો, સમજવા જેવો. એ પત્ર સાંભળી અને પરમાત્મા એક રાતમાં કુંડિનપુર પહોંચ્યા છે. એક રાત રૂકમિણીના સમાચાર મળ્યા, પ્રભુ આવ્યા, રૂકમિણીએ શૃંગાર કર્યો છે. પછી સખીઓને સહેલીઓને એમ થયું કે હવે આનું મન માન્યું. હા, પણ એ સહેલીઓને ખબર નહીં, માન્યું ખરું પણ કોઈ બીજા. એ જ્યારે કુંડિનપુર કુંડિનપુર આવ્યા ત્યારે ભીષ્મકને ખબર પડી કે krishna આવ્યા છે, એટલે ભેટ સોગાદો લઈ અને સ્વાગત કર્યું. હવે આમાં ગેરસમજ એ થઈ કે ભીષ્મકને એમ થયું કે દીકરાઓ કોક દીકરાએ આમંત્રણ આપ્યું હશે, અને દીકરાઓને એમ થયું કે મારા બાપુજીએ આમંત્રણ આપ્યું છે. એટલે એમાં ભીષ્મકે કીધું, આપ મારી દીકરીના લગ્નમાં હાજરી આપવા માટે આવ્યા, હું બહુ રાજી થયો. ભગવાને કીધું આપણો સંબંધ છે એટલે મારે તો આવવું જ પડે ને. હા, એ આને ખબર નથી, હાજરી આપવા નથી આવ્યા, હરણ કરવા આવ્યા છે.
અને વિધિ વિધાનનો સમય થયો અને બ્રાહ્મણની થોડી સ્ત્રીઓ સાથે અને થોડી રાજકુટુંબની સ્ત્રીઓ સાથે ભગવતી ભવાનીનું દર્શન કરવા જાય છે, ગીત ગાતી ગાતી. એ વખતે જ્યારે શિશુપાલને ખબર પડી ત્યારે એણે જરાસંધને બધાને કીધું કે આ તમે બધી સ્ત્રીઓને હારે જાઓ. જરાસંધ કે કેમ? બોલે krishna આવ્યા છે. તો krishna આવ્યા એટલે શું છે? બોલે મને બીક લાગે છે. શેની? બોલે ક્યાંક એ રૂકમિણીને ઉપાડી જશે તો. જરાસંધે કીધું તું વરરાજો કહેવા, તારા મોઢા ઉપર ભાર કહેવાય, તારે બહુ બોલાય નહીં. હવે હવે નહીં બોલતો કાંઈ. આપણે ત્યાં લગ્નમાં કાંઈ માથાકૂટ થાય લોકો વરરાજાને કાંઈ બહુ બોલવા ન દે, તું ચૂપ રહેજે એમ કે અમે બધું સંભાળી લઈશું. હા, તું કાંઈ બોલતો નહીં. બધાને ખબર કે માંડ માંડ થયું છે અને હમણાં બોલીને પાછો. એ બધા રાજાઓ સાથે ગયા છે. ભગવતીએ ભગવતીની પૂજા કરી, જગદંબાએ જગદંબાની પૂજા કરી અને બહાર નીકળ્યા. હા, અને એ વખતે ભગવાનનો રથ દેખાણો. પાંચ પગથિયા હતા, બે પગમાં ઉતરી ગયા છે. રથ ગતિમાન થયો, મધ્ય મુલાકાત થઈ, જમણો હાથ પકડી રૂકમિણીને રથમાં બેસાડ્યા. પછી તો બહુ લાંબી કથા, ત્યાં રૂકમાએ પછી પ્રતિજ્ઞા કરી હવે ગામમાં નહીં આવું ને આમ ને તેમ ને. શિશુપાલને સમજાયો કે ભલા માણા તું ચિંતા ન કર, હું સત્તર વખત હાર્યો પણ અઢારમી વખત જો હું જીત્યો. એમ અત્યારે આપણા ગ્રહો વાંકા છે એટલે આપણી હાર થઈ અને એના ગ્રહો સીધા છે. શિશુપાલ કે સીધા વાંકા પણ આ મારે જાન લઈને આવ્યો ને એમ નામ જવું પડે પાછું. હા, તો જરાસંધ જરાસંધ કે જીવી લેવાનું, આવું બધું ખોટું નહીં લગાડવાનું. હા, આ રીતે એને સમજાવવો પડ્યો. હા.